પાઠ બાર, નકશો સમજીએ. મેપ એ મૂળ કઈ ભાષાનો શબ્દ છે? લેટિન. પૃથ્વીની સપાટી અથવા તેના કોઈ એક ભાગના સપાટ કાગળ પરના આલેખનને શું કહેવાય? નકશો. પૃથ્વીની બહુવિધ વિગતો દર્શાવતા નકશાના સમૂહને શું કહે છે? નકશા પોથી. નકશાના મુખ્ય કેટલા પ્રકાર છે? બે. પર્વત, ઉચ્ચ પ્રદેશ, નદીઓ, મહાસાગરો વગેરે દર્શાવતા નકશાઓને કેવા નકશા કહે છે? પ્રાકૃતિક. કયા નકશાનો સમાવેશ ખગોળીય નકશામાં થતો નથી? જળ પરિવાહ. માનવસર્જિત વિગતોનું આલેખન કરતા નકશાને કેવા નકશા કહે છે? સાંસ્કૃતિક નકશા. નાના માપના નકશાના કેટલા પ્રકાર છે? ચાર. તાલુકા, શહેર કે ગામના નકશા કયા નકશાના ઉદાહરણ છે? મોટા માપના નકશા. National Atlas Thematic Map Organisation સંસ્થા ક્યાં આવેલી છે? Kolkata. National Remote Sensing Agency ક્યાં આવેલી છે? હૈદરાબાદ. નકશા નિર્માણ અને તેના ઉપયોગ માટેની મંજૂરી કઈ સંસ્થા આપે છે? Survey of India. Survey of India નામની સંસ્થા ક્યાં આવેલી છે? દેહરાદૂન. વિતરણ દર્શાવતા નકશાઓનું નિર્માણ કઈ સંસ્થા કરે છે? એનએટીએમઓ. નકશાના મુખ્ય અંગો કેટલા છે? ત્રણ. તીરનું નિશાન કઈ દિશાનો નિર્દેશ કરે છે? ઉત્તર દિશાનો. નીચેનામાંથી કયું એક નકશાનું અંગ નથી? રંગો. તમે ઉગતા સૂર્ય સામે મુખ રાખીને ઊભા રહો તો તમારો ડાબો હાથ કઈ દિશા બાજુ હશે? ઉત્તર. વહાણ, સ્ટીમર, વિમાન વગેરેમાં દિશા નિર્ધારણ માટે શેનો ઉપયોગ થાય છે? હોકાયંત્રનો. પૃથ્વી ઉપરના કોઈપણ બે સ્થળ વચ્ચેનું અંતર અને તે બંને સ્થળોના નકશા ઉપરના અંતર વચ્ચેના ગુણોત્તરને શું કહે છે? પ્રમાણમાપ.
નકશામાં જુદી જુદી પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતો દર્શાવવા જે ચિહ્નોનો ઉપયોગ થાય તેને શું કહે છે? રૂઢ સંજ્ઞાઓ. ભારત પૃથ્વી પર ક્યાં આવેલ છે? ઉત્તર પૂર્વ ગોળાર્ધમાં. એશિયા ખંડમાં આપણો ભારત દેશ કયા ભાગમાં આવેલો છે? દક્ષિણ ભાગમાં. ભારતની મધ્યમાંથી કયું વૃત્ત પસાર થાય છે? કર્કવૃત્ત. નીચેનામાંથી ભારતની ઉત્તરે શું આવેલ છે? હિમાલય પર્વતમાળા. ભારત લગભગ કેટલું ક્ષેત્રફળ ધરાવે છે? બત્રીસ પોઈન્ટ આઠ લાખ ચોરસ કિલોમીટર. ભારત ઉત્તરથી દક્ષિણ સુધી કેટલી લંબાઈ ધરાવે છે? ત્રણ હજાર બસો ચૌદ કિલોમીટર. ભારતના પશ્ચિમમાં કચ્છથી પૂર્વના અરુણાચલ સુધીની લંબાઈ કેટલી છે? બે હજાર નવસો તેત્રીસ કિલોમીટર. વિશ્વનું સૌથી ઊંચું શિખર કયું છે? Mount Everest. દખ્ખણનો ઉચ્ચ પ્રદેશ કેવો આકાર ધરાવે છે? ઊંધા ત્રિકોણાકાર. બ્રહ્મપુત્ર અને ગંગા નદીએ બંગાળના ઉપસાગરમાં કયા મુખ ત્રિકોણની રચના કરી છે? સુંદરવન. ભારતમાં કેટલા ટાપુ સમૂહ આવેલા છે? પાંચ. હિન્દ મહાસાગર ભારતની કઈ દિશામાં આવેલો છે? દક્ષિણ. અંદમાન અને નિકોબાર ટાપુઓ ક્યાં આવેલા છે? બંગાળના ઉપસાગરમાં.